માતાનામઢ સરપંચ પદે કુંભાર કાસમ જાકબનો વિજય. માતાના મઢ ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. સરપંચ પદ માટેના ઉમેદવાર કુંભાર કાસમ હાજી જાકબે કુલ 945 મત મેળવીને વિજય બન્યા છે. વિજય પ્રાપ્ત કર્યા બાદ તેમણે મા આશાપુરાના ચરણોમાં વંદન કરી આશીર્વાદ લીધા અને ગામ માટે સમર્પિત સેવા આપવાનો સંકલ્પ દ્રઢ કર્યો. કાસમભાઈએ કહ્યું, આ જીત માત્ર મારી નથી, આ સમગ્ર સમાજની જીત છે. શિક્ષિત યુવાનો, ખેડૂત વર્ગ, વેપારી સમાજ અને દરેક સમાજ બંધીનો આ વિશ્વાસ છે. જેમણે મને મત આપ્યો કે ન આપ્યો, હું સૌનો દિલથી આભારી છું. મા આશાપુરાની પ્રજ્ઞા સાથે શપથ લઉં છું કે સર્વ સમાજ માટે સમર્પિત. અહીં એ વિજય પ્રસંગ માટે એક ભાવસભર કવિતા રજૂ છે, જે માતાના મઢના નવા સરપંચ કુંભાર કાસમ જાકબની જીતને ઉલ્લેખે ઉદ્દેશી છે. વિજયનો દીવો, માતાના મઢ વિજય કવિતા. જગ્યો દીવો નવ આશાને લઈને, ગ્રામજનોના વિશ્વાસે તેજ ચમકાયો છે. કુંભાર કાસમના નાવીન હાથોમાં હવે ગામનો સંકેત સુનહેરો લખાયો છે. વિચારયુક્ત, વચનબદ્ધ અને કર્મઠ નેતા, જેના પગલામાં છે એક નવો પ્રયાસ, માં આશાપુરાની કૃપાથી સાકાર થશે ગામ માટે દરેક વિકાસનો વિશ્વાસ. મતદાતાઓના આભારથી ભીંજાયેલા શબ્દો દિલથી ઉમટ્યું એક એક જ જણાય છે. વિજયનો મહેકતો પલ ભલે કસકાય, પણ સાચો માર્ગ હવે જાગે દેખાય છે. આ છે દીવો, દીપાવન દીવો નવો, જે સંતાપ મિટાવશે અંધકારનો. માતાના મઢની મીઠી ધરા કસમ લે છે, વિજ્ઞાન, ખેડૂત, યુવાનો બધાને આપશે આધારનો. વિજયથી ઉમેદવાર કુંભાર કાસમ તથા સમગ્ર ટીમ તરફથી ગામના તમામ મતદારોને દિલથી ખૂબ ખૂબ આભાર. રિપોર્ટ બાય આદમ નોતિયાર, Kutch Care News bureau chief, Lakhpat તાલુકો.
આજ રોજ માતાના મઢ ગ્રામ પંચાયતના ચૂંટણીના ઇલેક્શન મુજબ જે રિઝલ્ટ આવી ગયું, મા આશાપુરાના આશીર્વાદથી કાસમભાઈને આનો કોઈ સુકાન સંભાળવા માટે જ્યારે તક મળી છે ત્યારે ગ્રામજનોનો માનો અમે આશીર્વાદ માની છે અને આ ગ્રામજનો વચ્ચે અને માના પ્રાંગણમાં અમે એવી સોગંદ ખાઈ છે કે ગામના હિત માટે અને જે જાત્રાળુ ગુજરાતથી દેશ પરથી આવે છે એમના માટે અમે તત્પર હાજર રહીશું અને અમે એકતા અને ભાઈચારાના નિમિત્તે આ બધા ભાઈઓ, વેપારીઓ અને ગામના ગ્રામજનોનો અમે ખૂબ ખૂબ આભાર માની છે અને એમના સાથે ખંભેથી ખંભો બનાવી એવી અમે નેમ લઈએ છીએ.
તમે કચ્છની કોમી એકતા જીવતી રાખી છે, કચ્છને ભાઈચારાને બુલંદ બનાવ્યો છે. કોઈ પણ વાદ વિવાદ વગર આટલા સામ દામ દંડ ભેદ કચ્છ અને ગુજરાત લેવલથી માતાના મઢની ચૂંટણીમાં કઈ રીતે હરાવે, નાત જાત ભેદભાવ થયો, પણ માતાના મઢને સાની અને સમજદાર પ્રજાએ પોતાની સમજદારી બતાવી છે. ગામની એકતાને, ગામના વિકાસને અને ગામના ભાઈચારાને વિજય બનાવ્યો છે. આજે સમગ્ર લખપત તાલુકો, અહીં લખપત તાલુકા મુસ્લિમ સમાજના જવાબદાર આગેવાનો પણ છે, ત્યારે અમે સમગ્ર લખપત તાલુકા મુસ્લિમ સમાજ વતીથી માતાના મઢના તમામ હિન્દુ ભાઈઓનો દિલથી આભાર માનીએ છીએ કે તમે અમને અહીંયા સાથ સહકાર આપ્યો છે. અને ખાસ તો જે ચૌહાણ પરિવાર બે વખત અમારી સાથે રહ્યો અને બે વખત પોતે હારી પણ અમને જીતાડ્યો છે, એ ચૌહાણ પરિવારનો પણ દિલથી અભિનંદન પાઠવીએ છીએ. અમે અભિનંદન પાઠવીએ છીએ ગામના મહાજન, એ પટેલ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ખાસ તો અમારા દલિત સમાજને કે